જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે અહીંયા બે મિત્ર ભગા અને કિશન સાથે દરિયામાં બનેલી ઘટના વિશે વાત કરીશું. તો તમારો કિંમતી સમય કાઢી અંત સુધી બન્યા રહેજો અને આજની વાર્તા ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. કિશન, ઓ કિશન, હાલ ભાઈ ઝટ, બે વાર ટંડેલના ફોન આવી ગયા, બીજી બધી ખલાઈ પણ કવાર કવારના વાણે આવી ગયાસ. ભગાએ કિશનના બારણે ઊભા રહી ઉતાવળી હાકલ કરી. આવું ભાઈ, જરીક થોભ તો ખરી. કિશન તેના જૂના ખખડધજ કબાટમાં કંઈક ફંફોસતા લાપરવાહીથી બોલ્યો. ભાભી, આ હું ગોતેસ આમાં? ભગાએ રમીલાભાભી તરફ જોતા આશ્ચર્ય સાથે પૂછ્યું. બીજું હું હોય, ઈના ફાટેલા ચોપડા, બીજું દેખાયસ પણ હું ઈને? તને તો ખબર છે કે વાણમાં પણ છાપાના ચોપડા વગર નથી હાલતું. ઈને કંઈ હમજાવ, હમજાવ ઈને, હું તો થાકી ગઈસ હવે હમજાવીને. રમીલાભાભીએ આજે પણ એ જ કાયમની દુખતી રગ પકડી. તેણે રસોડામાંથી ઝટપટ ટિફિન તૈયાર કરી દીધું. કિશને જૂના છાપા અને એકાદ બે પુસ્તક થેલીમાં ભર્યા. પત્નીની વાતો હંમેશની જેમ જાણે સાંભળીને થાકી ગયો હોય એમ ગણકાર્યા વગર જ તેણે ટિફિન લઈ લીધું. પથારીમાં સૂતેલા નાનકડા રવિ દીકરા પર એક હેતભરી નજર તેણે નાખી. થેલી અને ટિફિન લઈ લેતા ભગા તરફ આંખ નચાવતા તે બોલ્યો, ચાલની ભાઈ, તારી ભાભીને તો કાયમની ટેવ પડીસ ખાખરાની ખિસકોલી સાકરનો સ્વાદ શું જાણે? તે સાથે બંને મિત્રો હસતા હસતા પોતાના વહાણ તરફ તાકીદે રવાના થયા. રમીલાભાભીને થોડુંક સમજાયું ન સમજાયું એટલે તે મૂછમાં હસતા ચાલ્યા જતા. બંને ભાઈબંધને જોતી રહી. રાત્રિનું શાંત આકાશ નિરાંતની ઊંઘ ખેંચી રહ્યું હતું. માની ગોદમાં લપાઈને તારલાઓ અને બેફિકર બની પડ્યા હતા. સુરીલો પવન ખારવાઓના ઝૂંપડા પર ડોકિયાં કરતો દરિયા તરફ ચાલ્યો જતો હતો. પૂનમનો પૂર્ણ કળાએ ખીલેલો ચાંદલિયો ખારવાઓના વહાણ પર ફરકતી વાવટીના સુરીલા ફડફડાટને ધ્યાનથી સાંભળતો રહ્યો. લંગરના સહારે પડેલા કેટલાક વહાણોની ઝગારા મારતી લાઈટો અહંકારભરી અદાથી ઝગમગતા ચંદ્રમા સાથે આંખથી આંખ મિલાવી રહી હતી. હજી હમણાં જ નવા લાંગરેલા કેટલાક વહાણોના ખલાસીઓ હોંશે હોંશે માછલાં ખાલી કરી રહ્યા હતા. દૂર વસાહતમાં વિવિધ માછલીના છકડા ભરીને લઈ જતા માણસો ઉતાવળમાં હોય એમ પૂરજોશમાં ભાગમભાગ કરી રહ્યા હતા. કેટલાક વહાણના ખલાસીઓ બરફના ટુકડા કરી કોલ્ડ રૂમમાં ભરવા ઉત્સાહથી ફેંકી રહ્યા તો કેટલાક માછલાઓ ખાલી કરી રહ્યા હતા.
કેટલાક વહાણો ફિશિંગમાં જવાની તૈયારી રૂપે ખલાસીની રાહમાં રોકાયેલા પડ્યા હતા તો કેટલાક ટંડેલો ચિંતાતુર બની પોતાના વહાણના ખલાસીને ફોન કરી જલદી વાણે આવવા ચેતવી રહ્યા હતા. ખલાસીની આ રમઝટ અને ધમાચકડીમાં કિશન અને ભગો પણ સહસા ભળી ગયા. ખાડીમાં ભરતીનો પ્રવાહ વેગવંતો બની વધી રહ્યો હતો. તેની પ્રચંડ તાકાતથી વહાણોના દોરડાં કડકડાટી બોલાવી રહ્યા હતા. ભગાએ જેટી પરથી જ વહાણમાં છલાંગ લગાવી દીધી. "કિશન, શેરો છોડતો આવજે." તે બંનેની જ રાહ જોઈને બેઠેલા સુકાની બાબુએ કિશનને ચેતવ્યો. તેણે વહાણનો છેડો છોડી દીધો. વહાણનો મોરો બહાર પાડ્યો. ગીચોગીચ ખડકાયેલા વહાણના કાફલામાંથી પોતાનું વહાણ બહાર કાઢવા તે અન્ય ખલાસી સાથે ભળી ગયો. અથાગ મથામણ પછી માંડ માંડ વહાણ કાઢ્યું. ખલાસીએ રાહતનો શ્વાસ લીધો. ખાડીના પ્રવાહમાં પડી રહેલા ચંદ્રમાના અહલક-ડોલક થતા પ્રતિબિંબને ચીરતું વહાણ તેની મસ્તી સાથે દરિયામાં રવાના થઈ ગયું. ખલાસીઓ પોતાની કાયમની જગ્યા પર બિછાનું પાથરી લંબાવી ગયા. સામે અંધારપટ પર બીજું એક વહાણ જતું હોય તેવો આભાસ થયો. તેની ઝાંખી લાઈટને નીરખતા સુકાની બાબુ પોતાના વહાણને ગતિ આપતો રહ્યો. ભંડારામાં સૂતેલા કિશને ઉપરના ખુલ્લા આકાશ તરફ દ્રષ્ટિ કરી. ટમટમતા તારલાઓ તેની તરફ મીટ માંડી જોઈ રહ્યા હતા. હંમેશની જેમ બાજુમાં સૂતેલા ભગાને તેણે હળવેકથી ઇશારત કરી, "ભગા." "હં." ભગાએ હુંકારો કર્યો. "તને ખબર છે, મારા રવિનો જન્મદિવસ હમણાં આવશે. લગભગ આપણે અગિયારી પાળશું ત્યારે જ છે." કિશનનો ધીમો ધીમો અવાજ તેના કાને પડઘાયો. સ્વરમાં ઉત્સાહ અને ઉમળકો સ્પષ્ટ વર્તાતો હતો. "ઈ બધું મને કંઈ ખબર ન પડે. તું બધું વાંચસ ને લખસ તે તને એમાં ખબર પડે." એના ભરાવદાર ચહેરા પર ફિક્કું હાસ્ય પળભર ખીલી ઊઠ્યું. એકાદ શ્વાસ ભરી લેતાં તેણે ફરી કહ્યું, "તે દી પણ મારા દીકરાના જન્મદીનું જન્મદીનું તેં જ યાદ કર્યું હતું ને? હા તો જન્મદી વરસમાં એક જ વાર આવે એટલે જ ભણેલા ગણેલા અને પૈસાદાર માણા ઉજવે. આપણે પણ ઈના જેમ મનાવીએ તો ખોટું શું છે? હાચું કેજે, તારા દીકરાનો જન્મદી આપણે ઉજવ્યો તો મજા આવી કે નહીં?" કિશનના શબ્દો જાણે મીઠો ઠપકો આપતા હોય તેવી સખ્તાઈ તાડુક્યા. ભગાની આંખ સમક્ષ એક પછી એક તે દ્રશ્યો તાજા થયા. મનોમન તેને એ બધું ગમ્યું. ગમ્યું પણ ખરું, પણ આર્થિક પરિસ્થિતિ ખૂબ નાજુક. ગરીબાઈ ઘરમાં આંટો લઈ ગયેલી. જેમતેમ તેણે કિશનને જવાબ આ વાળ્યો, હા તી મજા તો આવે જ ને. છોકરાને તમી બધાએ કેવી મજાની વસ્તુઓ ખોળામાં આપી'તી. તેનો અવાજ થોડો નરમ પડ્યો. પણ કિશન, આપણે તો દરિયાના માણા ભાઈ. આ બધી શેરના લોકોને ફાવે. આપણે તો તો ટૂંકા પડીએ ભાઈ. ભણવા ગણવાના નામે તો ભગો સાવ શૂન્ય. પણ કિશનનો સાથ તેને જીવવાની હિંમત આપતો. તેના ચહેરા પર થોડી ઝાંખપ આવી ગઈ. વિચારમગ્ન બની તેણે પડખું ફેરવ્યું. ઈ માણા છે તો આપણે માણા નથી? કેવું કંઈ હોય નહીં. બધા મનાવે. હા પણ આપણે આપણી શક્તિ પ્રમાણે ઉજવાય. ક્ષણભર અટકીને તેણે ચહેરા પર ખોટી ગંભીરતા લાવીને કહ્યું, એવું તો નથી ને કે તારે રવિને ભેટ આપવી પડશે એટલે ચિંતા થાય સે? અરે પણ તું નહીં આપ તો કંઈ બસ? કંઈ ફરજિયાત થોડું હોય? તું ચિંતા કરમાં. કહેતા તેણે મનમાં હસી લીધું. કિશનનો ધીમો અવાજ સુકાનીએ પણ સાંભળ્યો. ભગાનો ચહેરો થોડો ઝંખવાણમાં પડી ગયો. મનમાં થોડું લાગી પણ આવ્યું. કિશન અને સુકાની અરસપરસ નજર મળતા મૂછમાં હસી પડ્યા. એવું કંઈ નથી હવે. આંખમાં આવી ગયેલા જળજળિયા છુપાવતા ભગો મક્કમતાથી બોલી ઊઠ્યો. મન ખાટું થઈ ગયું. હૈયામાં ચીરો પડ્યો હોય તેમ તેણે વિચાર્યું. મારી ગરીબાઈની મજાક, શું હું રવિ દીકરાને ભેટ નહીં આપી શકું એવું કિશન વિચારેસ? તેણે ગમનો ઘૂંટડો માંડ માંડ ગળે ઉતાર્યો. એકાએક બીજું એક વહાણ પછડાટ લેતું બાજુમાંથી પસાર થયું. એટલે તેની લાઈટોથી ઘડીભર આંખો અંજાઈ ગઈ. ઊંડા ખાલીપા સાથે મૌન પથરાયું. સુંવાળા પવનના આહલાદક સુસવાટાથી થોડીવારમાં આંખોમાં લહેર આવવા લાગી. મહાકાય મોજાં પર પછાટ લેતું વહાણ જાણે એવું લાગી રહ્યું કે કોઈ પ્રેમાળ મા પોતાના બાળકોનું જાણે ઘોડિયું હિંચકાવતી હોય. ત્યાં ભૂતકાળના કેટલાક દ્રશ્યો કિશનના મનને ઘેરી વળ્યા. તેણે આંખ મીચી અને માનસપટ પર કેટલાક દ્રશ્યો સાક્ષાત ખડા થયા. એક સમયે શાળાનો સૌથી હોશિયાર ગણાતો વિદ્યાર્થી કિશન પોતે હવે દરિયાના મોજાં ગણતો થઈ ગયો હતો. પોતાના પિતાએ જોયેલું સ્વપ્ન ધૂળની જેમ રોળાઈ ગયું હતું. થાય પણ શું? બાર ધોરણ સુધી તો હોંશે હોંશે ભણી લીધું, પણ પછી ક્યાં જવું? ગામમાં તો કોલેજ હતી નહીં. અરે બાર પછી શું ભણવું તે પણ તો બહાર ખબર હોવી જોઈએ ને? પિતાના પેટમાં જાણે તેલ રેડાયું હતું. જેમ તેમ કરીને અહીં સુધી માંડ માંડ ભણાવેલો.
એ જ આશરે કે દીકરાને દરિયામાં નથી મોકલવો. મારો દીકરો ભણી ગણીને ક્યાંક નોકરી કરે. પણ લાખ પ્રયત્ન છતાં બધું વ્યર્થ સાબિત થયું. માર્ગદર્શન આપવાવાળું પણ ક્યાં ગામમાં કોઈ હતું જ, જે સલાહ આપે કે હવે શું કરવું કે શું ભણવું? બાપ દીકરાએ ઘણી મથામણ કરી પણ મૂંઝવણ વધતી ગઈ. કોઈ રસ્તો ન દેખાયો. શાળાના શિક્ષકોએ સલાહ આપી, હવે કોલેજ જવું પડે. શહેરમાં રહીને ભણવું પડે. જો આગળ ભણવું હોય તો ઘણો ખર્ચો થાય, પોસાય તો મોકલો. શબ્દો ગોળીની જેમ વિંધાઈને નીકળી ગયા. માંડ માંડ તો અહીં સુધી ભણાવ્યો હતો તેમાંય એક નાનકડો વારસાગત પ્લોટ પિતાએ વેચી દીધો હતો. કિશન અંદરથી ગુંગળાઈ રહ્યો. તેની ઉંમરના છોકરાઓ ક્યારના ખલાસી તરીકે દરિયે જતા થઈ ગયા હતા. કમાતા થઈ ગયા હતા. આ વિચારે તેની છાતી ચીરાઈ જતી હતી. એકલતા મનને ઘેરી વળતી ત્યાં મન પર ફરી હથોડા પડતા હતા. પિતાજી પર ક્યાં સુધી બોજ બનીને રહેવું? થયું હમણાં મગજની નસ ફાટી જશે. ભયંકર વિચારોના આક્રમણ વચ્ચે મગજ બહેર મારી જતું હતું અને સર્વત્ર શૂન્યાવકાશ છવાઈ જતો હતો. બસ પછી તો એકાદ વરસ એમ જ નીકળી ગયું. પિતાએ દરિયાનો ધંધો શીખવાડ્યો ન હતો એનો થોડો અફસોસ પણ થઈ આવ્યો. ગામમાં માછીમાર સિવાય બીજો કોઈ વ્યવસાય પણ ક્યાં હતો? પિતાજીએ દીકરાને ગામમાં જ કંઈક નાનું-સૂનું કામ મળી જાય તે માટે લોહીને માંસ એક કરી નાખ્યા. પણ અફસોસ કે લુખ્ખા આશ્વાસન સિવાય કંઈ જ હાથ લાગ્યું નહીં. સાચા મોતીઓની માળા અચાનક તૂટી જાય અને મોતી વેરવિખેર થઈ જાય તેમ સપનાઓ ધૂળમાં રોળાઈ ગયા. પિતાજીની હાલત હવે કથળતી ગઈ. ઘા ન જીરવાયો તેમ એક દિવસ તેઓ દુનિયા છોડી ગયા. ભગવાન પરનો આંશિક ભરોસો પણ કિશનને મન હવે તૂટવું તૂટવું થઈ ગયો. ડૂબતાને તણખલાનો સહારો મળે તેમ એક દિવસ ગામનો રખડતો ભટકતો છોકરો ભગો કિશનને ભેટી ગયો. દોસ્તી જામી ગઈ. કિશન દિલ ખોલીને વાતો કરતો. એકલા એકલા વલોવાયા કરતા કિશનના જીવને હવે થોડી ટાઢક વળતી. દુખિયાનો વિસામો બનીને જીવનમાં આવેલો ભગો થોડા દિવસમાં અંગત બની ગયો. ભગાને દોસ્તની બધી જ વાત ગળે ઉતરી ગઈ. આમેય ભગો બિચારો દિલનો ભોળો, પરોપકારી અને નિખાલસ જીવ. કિશનની કેટલીક દિલ દઝાડતી વાતોથી તેનું દિલ પણ ભારે થઈ જતું. મિત્રને કોઈ પણ હિસાબે મદદરૂપ થવાના આશયમાં તેણે એક દિવસ કિશનને પૂછી નાખ્યું, આ બધી માથાકૂટ છોડની ભાઈ. એક ઊંડો શ્વાસ તેણે ભર્યો અને કહ્યું.
હું મારા બાપ ભેગો દરિયામાં ધંધો હીખવા જાઉં સું, ઈમાં તું પણ હાલ મારા ભેગો. થોડાક દી શરમ લાગ્યે પછી જી થાવાનું હોય ઈ થાય. ભગાના ઉત્સાહી શબ્દોમાં આજે ગજબનું ઝનૂન અને લાપરવાહી ટપકતી દેખાઈ. કિશનના મુરઝાયેલા અને ઝાંખા પડી ગયેલા ચહેરા તરફ તેણે જોયું અને એક હળવો નિસાસો અનાયાસે સરી પડ્યો. કિશનને ભગાના જોશીલા શબ્દો અને હેત નીતરતી લાગણી માટે માન ઉપજ્યું. બીજી જ પળે જાણે મગજના બારણાં ઊઘડી ગયા હોય તેમ દોસ્તની આંખ સાથે આંખ પરોવી વલોવાતા અંતરના પ્રલયપૂરમાં તે ઘસડાતો હોય તેમ ગાલ પર ઊના ડામ દે એવાં આંસુ એની આંખમાંથી નીકળી ગયા. દોસ્તનો હાથ તેણે હેતથી પકડ્યો. મનનો ઉચાટ થોડો શમ્યો. ગળામાં ડૂમો ભરાયો હતો તે છતાં આત્મવિશ્વાસની ચરમસીમાએથી વેદનાને વાચા ફૂટી હોય તેમ શબ્દો ભગાને કાને અથડાયા. "કવાર જવાનું છે વહાણમાં." થોડીવાર હળવો શ્વાસ લઈ તે ટટાર બન્યો. "હું તૈયાર છું." ભગો ચોંક્યો. તેને પળભર વિશ્વાસ ન થયો. શબ્દો કાનમાં ગૂંજતા રહ્યા. આંખમાં હર્ષાશ્રુ ધસી પડ્યા અને તે ઊછળીને કિશનને ભેટી પડ્યો. ભાઈબંધીની ગાંઠ વધુ મજબૂત બની ગઈ અને પછી કિશનના જીવતરમાં દરિયાના મંડાણ થયા. એક સમયે ચોપડામાં મંડાયેલો રહેતો કિશન હવે દરિયાની પ્રચંડ ગર્જના સાંભળતો થઈ ગયો. ખિસ્સામાં બોલપેન રાખીને ફરતો પોતે હવે મધદરિયે વહાણમાં દોરડાં અને જાળ ખેંચતો થયો. બે ત્રણ મહિનામાં તો દરિયાના ખેલ શીખી ગયો. મનનો અદમ્ય ઉત્સાહ અને અચળ આત્મવિશ્વાસથી માણસ શું ન કરી શકે? ટૂંક સમયમાં ખલાસી તરીકે બાહોશ બની ગયો. અસંખ્ય ખારવાઓમાં કિશન સૌથી અલગ પ્રભાવ પાડતો ખલાસી હતો. તે જે વહાણમાં ધંધો કરવા જતો ત્યાં વાંચવા માટે પુસ્તક અને જૂનાફૂના છાપાં લઈને જતો. પછી તો આડોશ-પાડોશના લોકો પણ કોઈ ફાટ્યું-તૂટ્યું પુસ્તક ક્યાંયથી મળે તો ઉમળકાભેર કિશનને ઘરે આપી જતા. ભરબપોરે વહાણનું કામ આટોપી બધા ખલાસી નિરાંતે જંપી જતા. ત્યારે કિશન દરિયાના ઘૂઘવતા શોર વચ્ચે તેની ચોપડીઓમાં ખોવાઈ જતો. મોજાં પર નિરાધાર બનીને પછડાટીયું લેતા વહાણની પ્રચંડ ગર્જનાઓનો નાદ કાન ઊભા કરી જતો. જોરદાર મોજાંની વાછટથી વહાણમાં સર્વત્ર પાણી ફરી વળતું. પણ તે જેમતેમ ચોપડીને બચાવતો, અક્ષરો સાથે રમત કરતો રહેતો.
મોઢું બગાડી થોડીવાર દરિયા સામે જોઈ લેતો. કામનો થાક તેને યાદ ન રહે પણ અધૂરા પુસ્તકનું પાનું અવશ્ય યાદ રહી જતું. એ હાલો, ઊઠો મારા ભાઈ, લાગવાનો વખત થઈ ગયો છે. જો હામા વાણવાળા લાગી ગયા. સુકાનીની હાકલ ગૂંજી. ભૂતકાળના દ્રશ્યને આરપાર ચીરતા શબ્દો એકાએક કિશનને કાને અથડાયા. આંખ સામે ઉભરાતા આકારો ક્ષણભરમાં અદૃશ્ય થઈ ગયા. તે સફાળો જાગ્યો. જ્યાં ત્યાં ગોટો વળીને સૂતા ખલાસીઓને સુકાનીએ ઢંઢોળ્યા. કિશન, ભગા, હરજી, લાખો હાલો ઊઠો મારા ભાઈ, પાણી લાગી ગયાસ. બિછાનામાં સળવળતા આળસ મરડતા ખલાસી ઊઠે તે પહેલાં બીજી એક સખ્તાઈભરી હાકલ આવી ગઈ. થોડીવારમાં દરિયા સાથે ખાડાના ખેલ શરૂ થવાના હોય તેમ બધાએ ઉતાવળથી જેમતેમ ચા-પાણી પતાવ્યાં. હમણાં સુકાનીની બુમરાણ ઊઠશે એવા ભયના ઓથાર વચ્ચે બધાએ ઝડપથી પાન-માવા મોંમાં ઠાંસી દીધા. વહેલી સવારના વાયરાએ એક સુસવાટો કર્યો. ભગાએ મચ્છીની જાળ સાથે બાંધેલ રાંઢવું હાથમાં લઈ ખેંચ્યું. જોતજોતામાં બધા ખલાસીઓ પોતાના રોજબરોજના કામમાં ગૂંથાઈ ગયા. ઘડીભરમાં તો જાડા દોરડાના ઢગલા વહાણના સથા પર થવા માંડ્યા. નાયલોનની જાળ પગમાં વીંટળાવા લાગી. કાયમી બોલવા ટેવાયેલા શબ્દો હેલે માલક ઝુમસા, સચો માલક ઝુમસા અનાયાસે મોંમાંથી સરી પડવા લાગ્યા. એવામાં કોઈ મોટી કે કિંમતી માછલી જાળમાં ફસાયેલી જોતાં બધા ખલાસી આવેશમાં દેકારા-પડકારા કરી ઊઠતા. ભગો ત્વરાથી દોરડું વીજમાં વીંટવા લાગ્યો. કૂવાથંભ પર જડેલી ગરગડીમાંથી એક મજબૂત રસ્સો પસાર થતો હતો, જેના એક છેડાથી ભગો વીજમાં લેતો હતો. જ્યારે બીજા છેડાથી દરિયામાં રહેલી જાળ ખેંચાતી હતી. પ્રચંડ તાકાતથી દોરડું કડકડાટી બોલાવતું હતું. જાળમાં આજે માછલી ધાર્યા કરતાં વધારે ભરાઈ હોય તેવું લાગ્યું. ભગાનું ધ્યાન કૂવાથંભ પર પડી રહેલી તિરાડ પર ગયું. અચાનક મનમાં ધ્રાસકો પડ્યો. તૂટવાની અણી પર આવી ગયેલો કૂવાથંભ કદાચ હમણાં જ તૂટી પડશે તો ત્યાં એકાએક વિકરાળ મોજાની થપાટથી તાકાત બે ગણી વધી ગઈ. કૂવાથંભ તૂટવાની અણી પર એમ તીણો અવાજ તેણે સાંભળ્યો. ભગો ગભરાતાં ચોંક્યો. કૂવાથંભની પાસે જ બીજું એક દોરડું ખેંચી રહેલો કિશન આ વાતથી બિલકુલ બેધ્યાન હતો. ઓચિંતા ભયાનક કડાકા સાથે કૂવાથંભ વચ્ચેથી તૂટ્યો. એકાએક તેની ભીષણ ગર્જનાથી ગગન ગાજી ઊઠ્યું. તે તૂટેલા કૂવાથંભનો એક કદાવર ટુકડો દોરડા સાથે હવામાં ઉછળ્યો.
ભગો એક જોરદાર ચીત્કાર સાથે કિશન તરફ કૂદ્યો. તેની કારમી ચીસથી મહેરામણના મોજાં સહિત વહાણ પર ખળભળી ઊઠ્યું. "કિશન, નીકળજે!" કહેતાં જ તેણે કિશનને ચપળતાપૂર્વક પાણીમાં ધક્કો માર્યો ત્યાં તૂટેલો કૂવાથંભ વેગીલા આંચકા સાથે ભગાના લમણે ઈજા પહોંચાડતા પગમાં અથડાયો. આંખે અંધારાં ફરી વળ્યાં. ક્ષણભરમાં તો એક કારમી ચીસ સાથે તે બેભાન બની ઢળી પડ્યો. તૂટેલો કૂવાથંભ દોરડાને સહારે વહાણ બહાર લટકી રહ્યો. પાણીનો પ્રવાહ શાંત હતો. કિશનને ચપળતા દાખવી તે જેમતેમ ઉછાળા ભરતો વહાણ પર પહોંચ્યો. હૈયું ધબકારો ચૂકતું જણાયું. ઘૂંટાતા શ્વાસે તે હેબતાઈ ગયો. ત્યાં હૃદય પર ઘા થયો, મારા હાટુ થઈ ભગાએ પોતાનો જીવ જોખમમાં નાખી દીધો. ભગાના લમણામાં લોહીની ટસરો ફૂટી પગનું હાડકું બહાર ઉપસતું દેખાયું. બધા જ ખલાસી સ્તબ્ધ બની વાચક થઈ ગયા. સુકાની ગભરાયો. શું કરવું? વહાણના સથા પર ભગાને કાળજીપૂર્વક સુવડાવ્યો. દોડાદોડી વચ્ચે ઘરેલું સારવાર થઈ. વહાણનું સુકાન બંદર તરફ મરડાયું. ભગો હજી બેભાન પડ્યો હતો. માથાનો ઘાવ થોડો ગંભીર લાગ્યો. "ભગા, ભગા તેં આ હું કર્યું મારા ભાઈ? મારા હાટુ થઈને..." શબ્દો કિશનના ગળામાં અટવાયા. તે રૂંધાતા શ્વાસે માંડ માંડ બોલી શક્યો. દરિયાનું એક રાક્ષસી મોજું વહાણ સાથે ટકરાયું. તેની વાછટથી ભગાના દેહમાં આંશિક સળવળાટ થયો. તેણે દર્દભર્યા ઊંહકારા સાથે આંખો ખોલી ત્યાં માથાના અસહ્ય દુખાવાથી તે કણસી ઊઠ્યો. કિશન સફાળો દિગ્મૂઢ બની ગયો. ફાટેલી આંખે અનાયાસે શબ્દો પડઘાયા, "આ હું કર્યું તેં ભગા? મારા હાટુ..." કિશનની આંખો ભરાઈ આવી. ભગાએ દર્દીલા ઊંહકારા ભરતા કિશનનો હાથ પોતાના હાથમાં દાબી દીધો. નિર્દોષ હાસ્યની રેખાઓ ચહેરા ઉપર ઊપસી આવી અને કણસાટ વચ્ચે શબ્દો ફૂટ્યા, "રવિ દીકરાનો હમણાં જન્મદી છે ને, ઈમાં આ મારી ભેટ હમજી લેજે, મારા ભાઈ." કિશનની આંખમાંથી દળદળ કરતા આંસુ સરી પડ્યા. તો મિત્રો, તમને આજની વાર્તા ગમી હોય તો કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વધુમાં વધુ શેર કરજો.